અને હસમુખ પટેલ પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
છે. પછી એક આવો એક એવો કેસ છે કે જેની અંદર આપણે તમને ખ્યાલ હોય તો આપણે જે ઉમેદવારોને બીજી નોકરી મળી ગઈ હોય અને લોકરક્ષકમાં ભરતી થવાનું ઈચ્છા ના હોય તો એમને વિડ્રોવલની આપણે તક આપી હતી. એમાં એક મહિલા ઉમેદવારના સુરતના કિસ્સાની અંદર એની કોઈ બહેનપણીએ એની પેલી ઉમેદવારને પોતાને ખબર નહોતી અને એણે એનું વિડ્રોવલ કરી લીધેલું, એટલે એ રજૂઆત આપણી પાસે આવેલી અને એ સુરત શહેરની અંદર એનો એક ગુનો દાખલ થયેલો, એવો એક કેસ છે. રાજકોટ ગ્રામ્ય જિલ્લાની અંદર ચાર ઉમેદવારો, રાજકોટ શહેરની અંદર ડીસીપી ક્રાઇમમાં જે ગુનો દાખલ થયો હતો જેની અંદર અઢાર ઉમેદવારો, તમને ખ્યાલ હોય તો એમાં એક આરોપી તરીકે મહિલા પણ હતા કે જેની અંદર અઢાર ઉમેદવારો, સોરી મારી ભૂલ થાય છે, રાજકોટ શહેરમાં જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં નવ ઉમેદવારો, એટલે આ એવા ઉમેદવારો છે કે જેમણે લાલચ આપીને ભરતી થવા માટેનો પ્રયત્ન કરેલો હતો. અને એવો જ એક અમદાવાદ શહેર ડીસીબી પોલીસ સ્ટેશનનો ગુનો છે જેની અંદર અઢાર ઉમેદવારો કે જેમણે એમાંથી ઘણા ઉમેદવારો ગુજરાત બહારના પણ હતા, જે લોકો અહીંયા એક સંસ્થા સાથે રહીને મતલબ એ ટ્રેનિંગ લેતા હતા અને એમને ભરતી કરાવી દઈશું એમ કરીને એમની પાસે પૈસા લેવામાં આવેલા. એટલે તમને ખ્યાલ હોય તો જ્યારે આપણે આ ભરતીની જાહેરાત કરેલી ત્યારે આપણે ઉમેદવારોને ચેતવ્યા હતા કે ઘણી આ ભરતી આખી પારદર્શક રીતે થવાની છે અને તમે કોઈની પણ લાલચમાં આવીને તમે ક્યાંય પણ પૈસા આપતા નહીં, બરાબર, તમારી ભરતી રીતે થશે નહીં. તમને ખ્યાલ હોય તો રાજકોટનો જે D C B crime D C B sorry Gandhidham police સ્ટેશનનો જે ગુનો રાજકોટ શહેરનો છે એમાં તો ઉમેદવારોને એવું કહેવામાં આવેલું કે ભાઈ તમે શારીરિક કસોટી નહીં આપો તો પણ તમે પાસ થઈ જશો. શારીરિક કસોટીનું પરિણામ આવ્યું એટલે એમને ખબર પડી કે ખરેખર એમની પસંદગી થઈ નથી, એટલે એમને એમના પૈસા આપેલા હતા અને એવા લોકો પકડાયા. એટલે આપણે ઉમેદવારોને પહેલેથી ચેતવેલા કે તમે આવી કોઈ વસ્તુમાં પડશો તો તમારા પૈસા જશે. પણ આપણે અત્યારે એક સ્ટેપ આગળ ગયા કે એમના પૈસા તો ગયા અથવા તો એમણે આ આવી લાલચમાં ઉમેર્યા હતા. અત્યાર સુધી આપણે જે લોકો એમને ફસાવતા હતા એમની વિરુદ્ધમાં જ આપણે કાર્યવાહી કરતા હતા, પણ જે લોકો આમાં ફસાય છે અને આવો ભરોસો રાખીને ખોટી રીતે સરકારી નોકરીમાં દાખલ થવાનો પ્રયાસ કરે છે એવા લોકોની વિરુદ્ધમાં પણ આપણે આ કાર્યવાહી કરી છે અને આમાંની મોટાભાગની સંખ્યા એવા પ્રકારના લોકોની છે. એટલે મને એમ લાગે છે કે રાજ્ય સરકારે આ નિર્ણય કરીને બધાને એક મેસેજ આપ્યો છે કે તમને કોઈ ધુતારા લૂંટવા આવે પણ તમે સરકારી નોકરીમાં ખોટી રીતે દાખલ થવાનો પ્રયાસ કરો છો તો એ તમારી પણ કસૂર છે અને એમાં તમને પણ નુકસાન જશે. એટલે એવા કેસીસ પણ આની એવા મોટાભાગના કેસીસ એવા છે. એટલે આના માધ્યમથી રાજ્ય સરકાર એક મેસેજ મોકલવા માગે છે કે તમે કોઈ રીતે આની અંદર સંડોવાશો નહીં, બધી ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે આપણે કરી રહ્યા છીએ અને એમાં તમે તમારી મહેનત કરી અને શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો.
સાહેબ, આ પોર્ટલના સંદર્ભમાં જે ચાલુ ભરતી છે તે એ ક્યારે ફરી ખોલવાનું જે છે તે આયોજન છે?
હા, એક પ્રશ્ન એ છે કે આપણે એ વખતે એપ્રિલ મહિનામાં જ્યારે આપણે આ લોકરક્ષક અને પીએસઆઈની જાહેરાત આપી હતી અરજીઓ મેળવવાની, તો એ વખતે પરીક્ષાની સિઝન હતી અને પરિણામો આવ્યા નહોતા, એટલે ઉમેદવારોની રજૂઆત હતી અને આમ પણ આપણે ચોમાસા પછી લેખિત શારીરિક કસોટી લેવાના હતા, એટલે એવા ઉમેદવારો આ ભરતીની તકથી વંચિત ના રહી જાય એટલા માટે આપણે ઉમેદવારોને ત્યારે એવો વાયદો કર્યો હતો કે આપણે ઓગસ્ટ મહિનાનીમાં આપણે એ ફરીથી પોર્ટલ ખોલીશું અને તમને એવી તક આપીશું. એટલે આપણે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી એ પોર્ટલ આપણે ખોલી રહ્યા છીએ અને ઉમેદવારો કોઈ પણ કારણસર અગાઉ એમણે અરજી ના કરી શક્યા હોય પણ અત્યારે એ લોકો લાયક હોય અત્યારના તારીખો મુજબ, તો એ લોકો આની અંદર અરજી કરી શકશે. જે લોકોએ અરજી પહેલાં કરેલી છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. ડુપ્લિકેટ અરજી કરીને પ્રવેશ કરવાનો પ્રયત્ન કરવા કરનારા ઉમેદવારોને ગઈ વખતે પણ આપણે એમને આમાંથી ડીબાર કરેલા હતા. તો આ વખતે પણ હું કહું છું કે જે લોકોની અરજી થઈ ગઈ છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય, લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે, તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે, લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી. એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી. છવ્વીસ ઓગસ્ટથી આપણે એ વસ્તુ ખોલીએ છીએ, એની જાહેરાત પણ ટૂંક સમયમાં આપણે આપીશું.
એક સીબીઆરટીને લઈને ઇસ્યુ મોટાભાગના છોકરાઓમાં અત્યારે દેખાય છે.
હમ
અન્ય ભરતી બોર્ડના બાકી ઇસ્યુ છે, એના કારણે આપણી ભરતી છે એ લેખિત પરીક્ષા મુજબ જ લેવાશે કે સીબીઆરટીમાં આ પ્રકારે કંઈ આગળ?
હમ આપણે આખી આપણે બહુ જ વહેલા એની જાહેરાત કરી ચૂક્યા છીએ કે આપણે આ પરીક્ષા ઓફલાઈન આપણે લેવાના છીએ.
તો ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે કરવામાં આવશે. આ સાથે હસમુખ પટેલે કહ્યું, લાલચ આપી ભરતી થવાનો પ્રયત્ન કરનાર સામે પણ પગલાં.